રાજકોટમાં શ્રી ચામુંડા માતાજીના 18મા મહા નવચંડી હવનનું ભવ્ય આયોજન. 5 ફેબ્રુઆરી 2025ના રોજ શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિના મહેમદાવાદિયા પરિવારે રાજકોટના માળિયાસણ જિલ્લામાં તેમના કુળદેવી શ્રી ચામુંડા માતાજીના 18મા મહા નવચંડી હવનનું ભવ્ય આયોજન કર્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં મોરબી, રાજકોટ, જામનગર, અમદાવાદ, કચ્છ, મહેમદાવાદ, પાલનપુર, સોનવાડિયા, જામખંભાળિયા અને અન્ય ગામોમાં વસતા મહેમદાવાદિયા પરિવારોના સભ્યોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મહેમદાવાદિયા પરિવારની મહિલાઓ અને દીકરીઓએ પણ હવનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સવારે 7 વાગ્યે શુભ મુહૂર્તમાં હવનનો પ્રારંભ થયો હતો. બપોરે 1:18 વાગ્યે બીડું હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ સમૂહમાં મહાઆરતી કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ ભક્તોએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રાજકોટના રવિભાઈ જગદીશભાઈ મહેમદાવાદિયા હવનના સાતકે બેઠા હતા. સહુ લોકો સાથે મળીને અલગ અલગ સ્પોન્સર બનીને લાભ લીધો હતો. જેમાં ભૂપતભાઈ ત્રિભુવનભાઈ અને મહેમદાવાદિયા યુવક મંડળે આ હવનમાં મુખ્ય સ્પોન્સર બનીને મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ ઉપરાંત અન્ય પરિવારોએ પણ વિવિધ રીતે સ્પોન્સરશિપ કરી હતી. આ કાર્યક્રમની તમામ માહિતી મોરબીના સહયોગી સુનિલ બી મહેમદાવાદિયા દ્વારા આપવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો અને શ્રી ચામુંડા માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
માતકી જય માતાજીને મારે કે અમે ચાટડા કરો, બધા કુટુંબનો આશીર્વાદ દો. ભાઈ પગે લાગી લ્યો, ધર્મેન્દ્રભાઈ લઈ લ્યો, ભાઈ પગે લાગી લ્યો. બોલ ચામુંડા માં.
દીધી તો વાંધો નહીં. ખબર પડે. છોકરાની.